તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદે વિરામ લીધો છે, પરંતુ હવે ટૂંક જ કલાકની અંદર, ટૂંક જ દિવસોની અંદર, એટલે કે ગણતરીના દિવસોની અંદર ફરી એકવાર બીજા નવા રાઉન્ડને લઈને અપડેટ સામે આવી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી તો ગુજરાત રાજ્ય પર જે ખૂંખાર વાવાઝોડાની સિસ્ટમ હતી તે પાકિસ્તાન તરફ આગળ જઈને લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. અત્યારે મિત્રો આ બધી જ તોફાની સિસ્ટમ જે હતી એ પાકિસ્તાનમાં અત્યારે તબાહી મચાવી રહી છે અને સિસ્ટમનો બહારી ઘેરાવો ગુજરાત રાજ્ય ઉપર પણ દેખાતો હોવાથી ગુજરાતમાં જે છે તે આજે એટલે કે 10 તારીખ અને આજે મિત્રો બુધવાર થયો છે. જ્યાં દર્શક મિત્રો, આજના તાજા હવામાન સમાચાર જાણવાના છે તો સૌથી પહેલા તો આજે 10 તારીખ બુધવાર અને આજે ગુજરાત રાજ્યમાં હજુ પણ મિત્રો છૂટાછવાયા વરસાદો શરૂ રહેવાના છે, તો તૈયારી રાખજો, કારણ કે હજુ સિસ્ટમનો ખાત્મો થયો નથી. આજે 10 તારીખ રાત્રિ પૂરી થશે ત્યાર પછી ગુજરાતમાં વરાપ શરૂ થશે અને હવે પછીના 3થી 4 દિવસ ગુજરાતમાં જે છે તે વરાપ નીકળવાની છે, જેમાં 11, 12, 13 અને 14 તારીખ સુધી જે છે તે વાતાવરણમાં અચાનક પલટાવ આવવાના છે. તો મિત્રો હવે જે છે તે ગુજરાત રાજ્યનું હવામાન સમજવું ખૂબ જરૂરી રહેવાનું છે, કારણ કે હવે વરસાદના રાઉન્ડો જે છે તે નવા ક્યારે શરૂ થશે, શું ખરેખર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે કે નહીં, અને જો નવા રાઉન્ડો આવશે તો કઈ તારીખે આવશે અને કેટલા ખતરનાક રહેવાના છે, આ બધી જ અપડેટ લાઈવ હું તમને એક પછી એક જણાવવાનો છું. અને બીજા નંબર ઉપર મિત્રો તમને માહિતી આપી દઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર જે છે તે અત્યારે હાલ ગઈકાલે જે છે તે સારો એવો વરસાદ નોંધાયો છે, એટલે કે 9 તારીખે પણ ગુજરાતમાં સાંજ સુધી સારો વરસાદ રહ્યો છે અને આજે 10 તારીખ છે તો ગુજરાત ઉપર મિત્રો તમે જોશો તો અત્યારે હાલ આ ગુજરાતનું લોકેશન છે અને સિસ્ટમ તમે જોશો તો અત્યારે હાલ પાકિસ્તાન ઉપર લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે, પરંતુ તેનો આઉટર ભાગ એટલે કે બહારી ભાગ જે છે સિસ્ટમનો બહારનો જે ઘેરાવો છે તે ગુજરાતને આજે પણ અસર કરશે. અને આજે 10 તારીખ બુધવાર થયો છે, આજે મોડી રાતના 11થી 12 વાગ્યા સુધી જે છે તે આ વરસાદો શરૂ રહેવાના એંધાણ છે ગુજરાતમાં. અને ત્યાર પછી આવતીકાલથી એટલે કે 11 તારીખ અને ગુરુવારથી જે છે તે વાતાવરણમાં અચાનક પલટો આવશે અને વરાપ નીકળવાની છે. અને પછી મિત્રો શું થવાનું છે બધી જ માહિતી ચાલો આપણે એક પછી એક હવે જાણવા લાગીએ. શરૂઆત મિત્રો આપણે કરવાની છે અત્યારે હાલ સિસ્ટમ ક્યાં ભાગે દેખાઈ રહી છે, કેટલી ખતરનાક લાગી રહી છે, બધી માહિતી હું તમને એક પછી એક હવે જણાવું. તો ચાલો મિત્રો સિસ્ટમનો ભાગ જાણીએ અને કેવી સિસ્ટમ અત્યારે હાલ દેખાઈ રહી છે એ પણ જાણવું ખૂબ જરૂરી બનશે. તો અત્યારે મિત્રો આ લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોશો, અત્યારે હાલ ગુજરાત ક્યાં આવેલું છે તો અહીંયા ગુજરાતનો ભાગ રહેલો છે અને ગુજરાતની ઉપર તમે જોશો તો અત્યારે સિસ્ટમનો જે લો પ્રેશર છે અત્યારે આ પાકિસ્તાન ઉપર છે અને જે આઉટર ભાગ તેનો છે એટલે કે બહારી ભાગ જે છે મિત્રો સિસ્ટમનો આ રીતનો બહારી જે ઘેરાવો છે આ, તો મિત્રો જુઓ તો આ ઘેરાવો જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી આ રીતનો પસાર થઈ રહ્યો છે, જેથી ગુજરાતના અમુક ભાગોમાં સિસ્ટમનો આજે પણ ધમાકેદાર રાઉન્ડ જોવા મળશે અને આજે પણ 2 થી 3 ઇંચના વરસાદની આગાહી જે છે તે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રહેલી છે, તો તેના માટે પણ તૈયાર રહેવું. અને બાકી મિત્રો તમને જણાવીએ તો બીજા પણ ઘણા બધા ભાગોની અંદર જે છે તે વરસાદની સિસ્ટમો હજુ પણ આજે શરૂ રહેવાની છે, કારણ કે જે પાકિસ્તાન લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે 15-15 ઇંચના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે, કારણ કે ગુજરાતની સિસ્ટમ ત્યાં જતી રહેશે. પરંતુ બીજી તરફ મિત્રો તમને દેખાડે તો આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડી અત્યારે પૂરેપૂરી સક્રિય થઈ ગઈ છે. જી હા દર્શક મિત્રો, તમને ના